ભારત સરકારના લો એન્ડ જસ્ટિસ વિભાગ દ્વારા પંદર એપ્રિલ બે હજાર પચીસ રોજ the banking લો સુધારણા કરવામાં આવી હતી. સહકારી બેંકોમાં દસ વર્ષ કરતાં વધુ સમય માટે ડિરેક્ટર પદે ન રહી શકાય તેવા સુધારણા બાબતે મોટી મોટી સહકારી બેંકોએ અત્યાર સુધી પગલાં લીધા ન હતા. આને લઈને સહકારી આગેવાન દર્શન નાયકે રજૂઆત કરી હતી. આ રજૂઆત બાદ જિલ્લા રજિસ્ટ્રારે બેંકો પાસે અહેવાલ મંગાવ્યા છે, પરંતુ અત્યાર સુધી માત્ર એક જ બેંક દ્વારા અહેવાલ સોંપવામાં આવ્યો છે. નવી સુધારણા બાદ ડિસ્ટ્રિક્ટ બેંકમાં ડિરેક્ટર પદેથી ધારાસભ્ય સંદીપ દેસાઈએ રાજીનામું આપી દીધું છે, પરંતુ અન્ય અનેક ડિરેક્ટરો છે જેમને પદનો મોહ છૂટતો નથી. સુરત પીપલ્સ કોઓપરેટિવ બેંકના હાલના ચેરમેન એવા અમિત ગજ્જર છેલ્લા ચૌદ વર્ષથી બેંકમાં ડિરેક્ટર પદે કાર્યરત છે. કાયદામાં સુધારો આવ્યો હોવા છતાં અમિત ગજ્જર પોતાનું પદ છોડવા તૈયાર નથી. એવી જ રીતે સુટેક્સ બેંકમાં કમલ તુલસિયાન, નિમેશ બચકાનીવાલા, નિર્મલ વખારિયા, અરુણ કનોડિયા, કાર્તિક હાથીવાલા, ભીખુભાઈ દેસાઈ. મર્કન્ટાઇલ બેંકની વાત કરીએ તો તેમાં કમલેશ પટેલ અને કૌશિક દલાલ. ડિસ્ટ્રિક્ટ બેંકમાંથી સંદીપ દેસાઈએ રાજીનામું આપ્યું છતાં કિરીટ પટેલ, સુનિલ પટેલ અને નયન ભરતિયા ન તો પોતે રાજીનામું આપી રહ્યા છે કે ન તો બેંક દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી રહી છે. તે ઉપરાંતની પણ કેટલીક સહકારી બેંકોના ડિરેક્ટર પદે વર્ષોથી ચોંટેલા ડિરેક્ટરો દ્વારા રાજીનામું આપવામાં આવ્યા નથી. ત્યારે આ બાબતે જિલ્લા રજિસ્ટ્રાર શું કોઈ કાર્યવાહી કરશે કે કેમ તે અંગે પૂછતા જિલ્લા રજિસ્ટ્રાર દ્વારા અચરજ પમાડે તેવો જવાબ આપવામાં આવ્યો હતો કે આ બાબતની કાર્યવાહી બેન્કિંગ રેગ્યુલેશન હેઠળ આવતી હોવાથી આરબીઆઈ જ કાર્યવાહી કરી શકે. ત્યારે જિલ્લા રજિસ્ટ્રાર શું ખાલી મતદાન કરાવવા માટે જ છે કે કેમ તેવા પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. વર્ષો સુધી પદે રહેનારા ડિરેક્ટરોનો લોભ કેમ પૂરો નથી થતો એ એક મોટો સવાલ છે.
આજે પણ આજે ઘણી બેંકો છે સુરતમાં, સુરત પીપલ્સ બેંક હોય, સુરત મર્કન્ટાઇલ બેંક હોય, સુટેક્સ બેંક હોય કે અન્ય ઘણી એવી બેંકો છે જેમાં ત્રીસ ત્રીસ પાંત્રીસ વર્ષથી એક ડિરેક્ટર તરીકે આવા આ વહીવટકર્તાઓ, સહકારી આગેવાનો આજે પણ ડિરેક્ટર તરીકે કામગીરી કરે છે. આ પરિપત્રને આજે આવ્યાને ઘણો સમય થઈ ગયો. અમારા દ્વારા પણ વારંવાર રિઝર્વ બેંકમાં ફરિયાદો કરી, જિલ્લા રજિસ્ટ્રારને કરવામાં આવી, રાજ્ય રજિસ્ટ્રારને કરવામાં આવી. ઘણા ડિરેક્ટરોએ જ્યારે ધારાસભ્ય તરીકે અને સહકારી આગેવાન તરીકે પોતે પોતાએ સહકારી સંસ્થાની ફરજના ભાગરૂપે જ્યારે રાજીનામા આપતા હોય તો એક સારું એ કામગીરી છે, પરંતુ જે લોકો ત્રીસ ત્રીસ વર્ષથી આજે પણ સહકારી સંસ્થામાં આજે પણ રાજીનામું આપતા નથી, ઘેર ઘેર વહીવટ કરવા માટે પોતાનું હિત આમાં સંકળાયેલું એવું એમાં સ્પષ્ટ દેખાઈ આવે છે. આજે પણ ઘણી બેંકોમાં આ પ્રકારના વહીવટકર્તાઓ વહીવટ કરે છે. આવનારા દિવસોમાં મેં જિલ્લા રજિસ્ટ્રારની વિરુદ્ધ પણ ફરિયાદ કરી છે, રાજ્ય રજિસ્ટ્રારને ફરિયાદ કરી છે. બેંકના જે જનરલ મેનેજર છે, એમડી છે, એમણે આ ઠરાવ કરીને રાજીનામાનો ફક્ત અમલ કરાવવાનો હોય છે, પરંતુ છડે છોક સહકારી સંસ્થાના નિયમનું ઉલ્લંઘન કરે છે.
સામાન્ય સભાઓ પણ આજે પણ ચાલી રહી છે, બોર્ડની મિટિંગોમાં હાજરી આપે છે, નિર્ણય લે છે. મને એવું દેખાઈ આવે છે કે આવનારા દિવસોમાં આ રિઝર્વ બેંકનો ને કેન્દ્ર સરકારના પરિપત્રનું ઉલ્લંઘન કરવા માટે કે એનું અમલીકરણ કરવા માટે જિલ્લા રજિસ્ટ્રારની ભૂમિકા પણ મને શંકાસ્પદ દેખાઈ આવે છે. બેંકના જે સરકારી ઓડિટરો છે, ઇન્ટરનલ ઓડિટરો છે, એમણે પણ આનું સૂચન કરવાને બદલે એ પોતે પણ આમાં સામેલ હોય અને પોતે પણ આ જવાબદારીમાંથી છટકવા માગે છે. એની સામે પણ આવનારા દિવસોમાં આવા સીએની સામે પણ હું આવનારા દિવસોમાં ફરિયાદ કરવાનો છે. એટલે સહકારના હિતમાં, સંસ્થાના હિતમાં કેન્દ્રનો જે પરિપત્ર છે, અને મને એ વાતનું દુઃખ છે કે હજારોની સંખ્યામાં જ્યારે આ સભાસદો આની સાથે સંકળાયેલા હોય તો નવા લોકો આજે પણ આવીને એ બેન્કિંગ ક્ષેત્રના ઘણા નિષ્ણાંતો આ સભાસદો છે, તો નવા ડિરેક્ટરો પણ આમાં આવે તો એના માટેનો પણ રસ્તો એમણે ખુલ્લો કરવો જોઈએ. પરંતુ પોતાનું હિત સંકળાયેલું હોય, પોતા પોતે કઈ રીતે આ રાજીનામું આપવા માંગતા નથી, એટલે સ્પષ્ટ દેખાઈ આવે છે કે આમાં કોઈને કોઈ રીતે ગેરરીતિ બેંકમાં આવી ગેરરીતિ ચાલતી હોવી જોઈએ, પોતાના મળતિયાને લાભ થતો હોવો જોઈએ, પોતે આમાં સામેલ હોવા જોઈએ, એ પ્રકારનું દેખાઈ આવે છે. આવનારા દિવસોમાં જ્યારે ધારાસભ્ય તરીકે, કોઈ સહકારી આગેવાન તરીકે સંદીપભાઈએ રાજીનામું આપ્યું છું, હું એને આવકારું છું કે પોતે એની ફરજ સમજીને કાયદાનું પાલન કરવા માટે આવી રીતે રાજીનામા આપતો હોય તો બાકીના ડિરેક્ટર જે ત્રીસ ત્રીસ વર્ષથી છે તો કેમ રાજીનામા આપતા નથી? તો આવનારા દિવસોમાં એની સામે પણ કાર્યવાહી થવી જોઈએ. સહકારી સંસ્થાના હિતમાં જો આવા પગલાં લેવામાં ન આવે તો કોર્ટ રાહે પણ હું આવનારા દિવસોમાં લડત ચલાવવાનો છું.